જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા-મારા અનુભવો, પ્રકરણ 32, ભણવાનું છોડી દીધું ની રજૂઆત કરીશું. બીજા જ દિવસથી સંસ્કૃત ભણવાનું શરૂ થઈ ગયું. સ્રોતમુનિ આશ્રમમાં પાઠશાળાની પણ વ્યવસ્થા હતી, પણ ખાસ વિદ્યાર્થીઓ ભણતા દેખાતા નહીં. એક વિદ્વાન મને લઘુ કુમુદીના સૂત્રો કંઠસ્થ કરવા શુદ્ધ ઉચ્ચાર કરીને પાઠ આપતા. સામાન્ય રીતે પંચસંધિ કંઠસ્થ થયા પછી જ વ્યાકરણ સાધવાનું શરૂ થતું હોય છે અને પંચસંધિ યાદ કરતાં ઓછામાં ઓછા 15 દિવસ તો લાગે જ. ઈશ્વરની કૃપાથી 6-7 દિવસમાં જ મેં પંચસંધિ કંઠસ્થ કરી લીધી હતી. મારી ગતિ જોઈને કેટલાકને લાગતું હતું કે હું ભણીને આવ્યો છું, પણ ભણવાની વાત લખું તે પહેલાં જમવાની વાત લખું તો સારું. સ્રોતમુનિમાં ભણીને હું પરમહંસ આશ્રમમાં પાછો આવ્યો, પણ હવે જમવાની શી વ્યવસ્થા કરવી? મારા કરતાં મારા પરમાત્માને મારી વધુ ચિંતા હતી. તે બીરગિરીજીના હૃદયમાં વસ્યા. આ એક બહુ જ ભલા મહાત્મા હતા. તેમણે મને પૂછ્યું કે ભિક્ષા કા ક્યા કરોગે? હું કંઈ બોલ્યો નહીં. તેમણે જ કહ્યું, ફિકર મત કરના, એક અન્નક્ષેત્ર મેં તુમ્હારા પ્રબંધ કરવા દેંગે. એ જ આશ્રમમાંથી 4-5 મહાત્મા જ્યારે અન્નક્ષેત્રમાં જવા નીકળ્યા ત્યારે મને પણ સાથે લઈ જવા તથા મારા નામથી નાગાજીને ભોજન કરાવવા વ્યવસ્થા કરી. કોઈ શેઠ દ્વારા પ્રતિદિન 40 મહાત્માઓ માટે અન્નક્ષેત્રની વ્યવસ્થા ચાલતી હતી. 40ની સંખ્યાની વ્યવસ્થા નાગાજી નામના એક મહાત્મા કરતા હતા. દરવાજા ઉપર ઊભા રહી નિર્ધારિત સાધુઓને પ્રવેશ અપાવી દરવાજો બંધ કરી દેવાતો. બાકીના બીજા લોકો બીજે ચાલ્યા જતા. બીરગિરીજીની ભલામણથી મને પ્રવેશ મળી ગયો તથા કાયમી પ્રવેશની વ્યવસ્થા પણ થઈ ગઈ. જમવામાં દાળ ભાત અને જવ, ચણા, ઘઉં વગેરેનો મેળવેલો જાડા લોટની જાડી જાડી રોટલી રહેતી. ખૂબ ભૂખ લાગતી એટલે સ્વાદ તરફ ધ્યાન આપ્યા વિના સારી રીતે જમી શકાતું. આ તો બપોરની વાત થઈ. સાંજે 3 જગ્યાએથી બબે રોટલીઓ તથા એક એક ચમચો દાળ મળતી. ચેતનદેવ કુટિયા, સ્રોતમુનિ તથા અવધૂત કુટિયા સાંજે ઘઉંની રોટલીઓ રહેતી, પણ અત્યંત પાતળી રહેતી. હા, ચેતનદેવજીને ત્યાંથી થોડી જાડી રોટલી મળતી. આ 6 રોટલી અને 3 ચમચા દાળ તો જાણે 6 ગ્રાસમાં જ પૂરી થઈ જાય એટલી ભૂખ લાગતી. આ સિવાય કૂવાનું પાણી પર્યાપ્ત હતું. બાકી તો રામ તારી માયા. પણ મને તેથી સંતોષ હતો. હું એક જ વાર જમતો તેની જગ્યાએ હવે 2 વાર જમવાનું નક્કી કર્યું હતું. 6 રોટલીઓ ખાધા પછી બીજી 6 રોટલી હોય તો પણ સરળતાથી ખાઈ શકાય તેવી સ્થિતિ હતી. પણ અલ્પાહારના ઉપદેશનું અહીં અનાયાસે પાલન થઈ રહ્યું હતું. આ થઈ જમવાની વાત. હવે લાઇટની વાત કરું. પરમહંસ આશ્રમમાં લાઇટની વ્યવસ્થા ન હતી. ગરીબદાસી સંપ્રદાયનો આશ્રમ હતો અને તેના મહંત હતા.
સ્વામી મુખીરામજી બહુ ભલા તથા નિરાભિમાની. સૌના માટે તેમના આશ્રમના દ્વાર ખુલ્લા હતા. કરોડાધિપતિ મહંતોના આશ્રમોમાં ભાગ્યે જ કોઈ અભ્યાગત સાધુ પોસાઈ શકતો, ત્યારે અહીં કોઈના માટે રોકટોક ન હતી. સુવિધાઓ સીમિત હતી. લાઇટ વિના ભણવું કેવી રીતે? લઘુ કૌમુદી લઈને રાત્રે હું નગરમાં જતો. મુખ્ય રોડ ઉપર કોઈ શેઠનો બંગલો, તેનો ઓટલો. ઓટલા ઉપર ઝરૂખાની લાઇટ લટકતી રહે. હું ઓટલા ઉપર બેસીને અધ્યયન કરું. રોડ ઉપર ઘોડાગાડીઓ વગેરેની અવરજવરનો ઘોંઘાટ થયા કરે, પણ મારું ધ્યાન માત્ર ભણવામાં રહે. રાતના 10એક વાગે પાછો આશ્રમમાં આવું. 3-4 દિવસ આવી રીતે અધ્યયન ચાલ્યું હશે ત્યાં એક દિવસ અંદરથી કોઈએ લાઇટ બંધ કરી દીધી. પોતાના ઓટલા ઉપર બેસીને રોજ 2 કલાક ભણે તે કોને ગમે? હું સમજી ગયો. બીજા દિવસે પણ આવું જ થયું. મેં ત્યાં જવાનું બંધ કર્યું, પણ ત્યારે હવે ભણવું ક્યાં? અંતે મારી નજર એક પ્રસૂતિ ગૃહ ઉપર પડી. અહીં લાઇટ તો હતી, પણ નીચે બેસવાનું કંઈ ન હતું. હું 2 કલાક ઊભો ઊભો અધ્યયન કરતો. થોડા દિવસ તો અધ્યયન સારી રીતે થયું, પણ પછી વરસાદ શરૂ થયો. હવે અહીં ઊભા રહી શકાય તેમ ન હતું. બીજી કોઈ લાઇટ મારા ધ્યાનમાં ન આવી એટલે રેલવે સ્ટેશન ઉપર ગયો, પણ ત્યાં યાત્રાળુઓની ભીડ હોય. પણ મેં જોયું કે છેવટની બત્તીએ ખાસ ભીડ નથી હોતી. ત્યાં કોઈ વાર ઊભા રહીને તો કોઈ વાર બેસીને ભણતો. પરમહંસ આશ્રમ આવવા માટે 1-1.5 માઇલ ચાલવું પડતું. આ તો થઈ રાતની વાત. વહેલી સવારે હું ઉઠી જતો અને પરમહંસ આશ્રમની થોડે જ દૂર મુંબઈવાળા શેઠના ક્ષેત્રમાં અખંડ નામ સંકીર્તન ચાલતું ત્યાં જતો. દરવાજાની પાસેના જ ઓરડામાં 3-4 બંગાળી ભાઈઓ કલાકના મહેનતાણાના હિસાબે 4-4 કલાકના કીર્તન કરતા, મૃદંગ, મજીરા વગેરે સાથે. હરે રામ હરે રામ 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 હરે નો મંત્ર ઊંચા સ્વરે તાલબદ્ધ ગાતા. રૂમમાં વાતાવરણ દૂષિત ન થાય એટલે બારણાને ચોથા ભાગનું ખુલ્લું રાખતા. તેમાંથી જે પ્રકાશ બહાર નીકળતો તે પ્રકાશના અજવાળે હું ભણતો. અંદરવાળાને તો ખબર પણ ન હોય. તે તેમની ધૂનમાં મસ્ત અને હું મારી ધૂનમાં મસ્ત. આવું કેટલાય સમય ચાલ્યું. પછી પંચસંધિ પૂરી થયા પછી સ્રોતમુનિમાં ભણવા જવાને બદલે હું નજીકની નિંબાકે પાઠશાળામાં ભણવા જવા લાગ્યો. અહીં ઘણા વિદ્યાર્થીઓ ભણતા. પંડિતજી સારા હતા, પણ એક દિવસ ઉતાવળથી ભણાવેલો પાઠ મારી સમજમાં ન આવ્યો. હું નિરાશ થઈ ગયો. આશ્રમમાં આવીને ઘણો સમજવા પ્રયત્ન કર્યો, પણ ન સમજાયો. બસ, લઘુ કૌમુદીનો ત્યાગ કરીને છત ઉપર ચડીને હું સૂઈ ગયો. બસ, હવે ભણવું નથી, મને વિદ્યા નહીં આવે, આવા વિચારોમાં તે દિવસે ભિક્ષા કરવા પણ ના ગયો.
મારી સાથે બીજા બે વિદ્યાર્થીઓ હતા. એક હતા મારાથી બમણી ઉંમરના ઉદાસીન સંત સ્વામી હરિભજનદાસજી. 3 વર્ષથી તે લઘુ કુમુદી ભણતા હતા, પણ હજી અજંત પ્રકરણ પૂરું થયું ન હતું. ખૂબ જ તપસ્વી, સંતોષી, નિરાભિમાની અને ભક્તિભાવવાળા સંત હતા. પ્રત્યેક અગિયારસના દિવસે સંપુટ સહિત પૂરી રામાયણનો પાઠ કરે, હનુમાન ચાલીસાનો પાઠ કરે, એક જ આસને બેસે, પાણી પણ ન પીએ. પરોઢિયાના 4 વાગ્યાની રાતના 9 વાગ્યા સુધી ઓરડો બંધ કરીને ચૂપચાપ પાઠ કર્યા કરે. ખૂબ આસ્થા અને ખૂબ જ સંતોષ. આ સંત સાંભળવા પ્રમાણે હિમાલયમાં ચાલ્યા ગયા તથા પાંદડા વગેરે ખાઈને ભજન કરવા લાગ્યા હતા. બીજો વિદ્યાર્થી હતો પેલા નાગાજીનો શિષ્ય, મારાથી અડધી જ ઉંમરનો, તદ્દન નાનો છોકરો. એક સફેદ વસ્ત્રની થોડી મેલી ગાતી તેના ઉજળા શરીર ઉપર શોભતી. આ વિદ્યાર્થી પણ ભણવામાં બહુ તેજ ન હતો, પણ તેને જોઈને કરુણા થઈ જતી, કારણ કે પેલા નાગાજી તેને ઉપાડી લાવ્યા હતા. તે જાટનો બાળક હતો અને નાગાજીના ઝપાટામાં આવી ગયો હતો. અમારા આશ્રમથી નજીક જ નાગાજી તથા કોઈવાર એક બે બીજા સાધુઓ રહેતા અને વારંવાર એક બે બાળકો ઉપાડી લાવવાની જાણ અમને થઈ જતી. પરમહંસ આશ્રમમાં તે ઠીક લાગતું નહીં, પણ કોઈની બાબતમાં દખલગીરી કરવી નહીં તેવી નિવૃત્તિ માર્ગની નીતિ હોવાથી કોઈ કંઈ બોલતું નહીં. આ છોકરાને જોઈને મને તથા હરિભજનદાસજીને બહુ જ દયા આવતી. મારા કરતાં તે વધુ અનુભવી હતા એટલે તેઓ કહેતા, આવા તો કેટલાય બાળકો આવી રીતે ઉપાડી લવાતા હશે. પણ તેઓ કહેતા, જવા દો, આપણે શું, કરશે તે ભરશે. આ છોકરાની લાંબી કથા છે. પાછળથી તે MA થઈને પ્રોફેસર થયો તથા બાળકોનો પિતા પણ થયો. અમે ત્રણેય સાથે ભણતા. સૌથી જુનિયર હું હતો, પણ હું જ બંનેને ભણેલા પાઠો ભણાવતો. તે બંનેને એમ જ સમજતા કે હું ભણીને આવ્યો છું, આ તો માત્ર ભણવાનું નાટક કરું છું. લોકો તથા પંડિતજી પણ મારી બુદ્ધિ તથા સ્મરણ શક્તિના વખાણ કરતા. આ વખાણે મને મત્સર ભાવ આપ્યો. બસ એક દિવસ પાઠ ન આવડ્યો અને મારા અહંને ઠેસ વાગી. ભણવાનો છોડીને હું સૂઈ ગયો. હવે નથી ભણવું. ઉત્સાહ ઉતરી ગયો. પહેલાં 3 વર્ષથી લઘુ કુમુદીનો પીછો છોડતા ન હતા અને હું 20 જ દિવસમાં થાકી ગયો. પ્રતિષ્ઠા પણ ઘણીવાર પ્રતિકૂળતા ઉત્પન્ન કરતી હોય છે. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.